Rajkotમાં આજે રાજકીય ગરમી જોવા મળી રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી અને aam aadmi partyના મુખ્ય સંયોજક arvind kejriwal Gujarat પ્રવાસે આવ્યા છે, ત્યારે આવતીકાલે ચોટીલા ખાતે યોજનારા ખેડૂત સંમેલનમાં હાજરી આપવા માટે તેઓ ખાસ અહીં પહોંચ્યા છે. ત્યારે એરપોર્ટ પર જ મીડિયાને સંબોધતા કેજરીવાલે કપાસ પરની યુટી હટાવવા મુદ્દે મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને ખેડૂતોને યોગ્ય ભાવ ન મળવાના કારણે તેઓ આત્મહત્યા કરી રહ્યા છે, ત્યારે તેમની આત્મહત્યા વધી રહી છે તેવા આરોપો પણ લગાવ્યા છે. સાથે જ તેમણે તાજેતરમાં વોટ ચોરી મુદ્દે ભાજપ પર સીધો નિશાનો બનાવ્યો છે અને તેમણે કહ્યું છે કે આ વોટ ચોરી ન થવી જોઈએ. ત્યારે અહીં મોટો સવાલ એ છે કે આ ખેડૂત સંમેલન બાદ શું ગુજરાતની રાજકીય હવામાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે કે નહીં? ત્યારે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. aam aadmi partyના રાષ્ટ્રીય કન્વીનિયન્ટ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી arvind kejriwal ગુજરાતની મુલાકાતે આવ્યા છે, ત્યારે rajkot airport પર પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે તે દરમિયાન વોટ ચોરી, ખેડૂત અને ઉદ્યોગોને લઈને કેજરીવાલે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે તેમણે કહ્યું કે વોટ ચોરી ખૂબ જ ખોટી વસ્તુ છે, સાચો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે. ત્યારે આવતીકાલે તેઓ ચોટીલામાં યોજનારા ખેડૂત સંમેલનમાં પણ ભાગ લેશે. ત્યારબાદ યોજાયેલા જાહેર સભામાં પણ તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે arvind kejriwalે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા ચોરી છુપે દેશમાં કપાસના ખેડૂતો સાથે મોટો વિશ્વાસઘાત કરવામાં આવી રહ્યો છે. અમેરિકાના કપાસ પર 11% ડ્યુટી ઘટાડી દેવામાં આવી રહી છે, જ્યારે આ નિર્ણય કપાસના ખેડૂતોને આત્મહત્યા કરવા પર મજબૂર કરી રહ્યા છે. ત્યારે તેમણે વધુમાં કહ્યું કે દેશમાં સૌથી વધુ કપાસનું ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે, જેને ધ્યાનમાં રાખીને આવતીકાલે ચોટીલા ખાતે ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે અમેરિકાના દબાણમાં આવીને કપાસ પરની યુટી હટાવવામાં આવી રહી છે. ત્યારે તેમણે ઉમેર્યું કે બીજી તરફ હીરા ઉદ્યોગ પર અમેરિકાના ટેરિફ વધારવાના કારણે મંદીનો માહોલ ચાલી રહ્યો છે. તેમજ સુરતમાં હીરા ઉદ્યોગ પર મંદીના વાદળો ઘેરાયા છે. બીજેપીને લાગે છે કે તેઓ હવે જીતી નહીં શકે, એટલા માટે જ તેઓ વોટ ચોરી કરીને જીતવા માંગે છે. ત્યારે આ સભામાં આપના ધારાસભ્ય gopal italia, ishudan gadhvi સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા.
सभा है। चोरी चोरी छिपे छिपे केंद्र की मोदी सरकार ने देश के कपास के किसानों के साथ बहुत बड़ा धोखा किया है।
अमेरिका से आने वाली कपास के ऊपर से 11% ड्यूटी हटा दी गई है, जिसकी वजह से हमारे देश के कपास के किसान आत्महत्या करने पे मजबूर होंगे। ये वो इलाका है जहां देश में सबसे ज़्यादा कपास उगाई जाती है। तो यहाँ के कपास के किसानों से कल हम बात करेंगे, आगे की स्ट्रेटजी तय की जाएगी। इसी तरह से अमेरिका के दबाव में एक तरफ कपास, अमेरिका की कपास के ऊपर से ड्यूटी हटा दी गई है और दूसरी तरफ हमारा पूरा हीरा व्यापार जो है, हीरा की daimond इंडस्ट्री जो है वो पूरी तहस नहस हो गई है अमेरिका के टैरिफ की वजह से। उसके ऊपर भी बात करेंगे। तो कल चोटीला के अंदर आप सब लोगों से मिलते हैं।
वोट चोरी के बारे में आप क्या कहेंगे? कांग्रेस का
बहुत गलत है वोट चोरी, सही मुद्दा उठाया जा रहा है सभी पार्टियों के द्वारा। और जिस तरह से भारतीय जनता पार्टी को अब लगने लगा है कि वो जीत नहीं सकते, तो वो वोट चोरी करके अब जीतने की कोशिश कर रहे हैं।
પરંતુ અહીં મોટો રાજકીય પેચ છે. કેજરીવાલે વોટ ચોરીનો મુદ્દો પણ ઉઠાવ્યો અને ભાજપને ખુલ્લો ચેલેન્જ પણ આપ્યું છે. ત્યારે હવે સવાલ એ છે કે શું આ ખેડૂત samelan માત્ર ખેડૂતોનો મુદ્દો છે? ત્યારે કેજરીવાલે કહ્યું કે કપાસ પરની યુટી હટાવવાથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, એ વાત આપણે નકારી શકતા નથી, પરંતુ સુરેન્દ્રનગર સહિતના ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોને પાકનો યોગ્ય ભાવ પણ નથી મળી રહ્યો અને ખેડૂતની પરિસ્થિતિ ખરેખર ગંભીર છે. પણ બીજી બાજુ આ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે શું આ મુદ્દો માત્ર ખેડૂતો માટે જ ઉઠાવવામાં આવી રહ્યો છે કે પછી રાજકીય લાભ માટે? કારણ કે વોટ ચોરી જેવી વાતો પણ સાથે જોડી દેવામાં આવી છે, એટલે સ્પષ્ટ છે કે આ માત્ર પ્રવાસમાં માત્ર ખેડૂતોનો જ મુદ્દો નથી, પરંતુ એક મોટું રાજકીય મેસેજ પણ છુપાયેલું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.